સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો નવો જાદુ, વિદ્યાર્થી હોલ ટિકિટમાં હાજર પરંતુ પરિણામમાં ગેરહાજર. માર્ચ 2025માં લેવાયેલી બીએ સેમેસ્ટર 6ની એક્સટર્નલ પરીક્ષામાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો શરમજનક છબરડો સામે આવ્યો છે. વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી, હોલ ટિકિટમાં હાજરી પણ દર્શાવે છે, તેમ છતાં પરિણામમાં તેમને ગેરહાજર જાહેર કરવામાં આવે છે. હોલ ટિકિટ અને હાજરીની પુષ્ટિ છતાં પણ પરિણામમાં એબસન્ટ દર્શાવવું યુનિવર્સિટી તરફથી ભારે તકરાર અને બેદરકારીનું પ્રતિબિંબ આપે છે. અનેક વિદ્યાર્થીઓએ ફરિયાદ પણ નોંધાવી છે કે અમે પરીક્ષા આપી છે, સેન્ટર પર હાજર પણ રહ્યા, છતાં પણ હવે પરિણામમાં ગેરહાજર બતાવવામાં આવ્યા છે. જેથી વિદ્યાર્થીઓ અને વાલીઓ આ બાબતે ન્યાયની માંગ કરી રહ્યા છે.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. સૌરાષ્ટ્રની સૌથી મોટી યુનિવર્સિટી એટલે કે ગોઠવણ યુનિવર્સિટી, માફ કરજો, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની એક ઘોર બેદરકારી અને ઘોર લાપરવાહી સામે આવી છે. જી હા, આજથી થોડા સમય પહેલાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અંતર્ગત બીએ સેમ 6ની એક્સટર્નલની પરીક્ષા લેવામાં આવી હતી માર્ચ 2025માં અને માર્ચ 2025ની જે પરીક્ષા લીધી હતી એનું રિઝલ્ટ આજથી થોડા દિવસ પહેલાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવેલું છે. હવે જે ઉમેદવારોએ, જે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી એને આ રિઝલ્ટની અંદર એબસન્ટ બતાડવામાં આવ્યો છે, એટલે કે ગેરહાજર બતાડવામાં આવ્યા છે. જોવા જઈએ તો આધાર પુરાવા સાથે વાત કરીએ, આ છે ઉમેદવારોની હોલ ટિકિટ. એ હોલ ટિકિટમાં તમે જોઈ શકો છો કે ઉમેદવારે બીએ સેમ 6 એક્સટર્નલ માર્ચ 2025માં આની પરીક્ષા આપી છે. આ જેના પ્રશ્નપત્રો છે, પ્રશ્નપત્રોમાં એ તમામ જે ઉમેદવાર છે એ ઉમેદવારોની તમામ જગ્યાએ હાજરી પણ બોલે છે અને ત્યાં નિરીક્ષક છે, નિરીક્ષકની સાઇન પણ બોલે છે. અને આ જ ઉમેદવારને જોવા જઈએ તો આજથી થોડા દિવસ પહેલાં જે રિઝલ્ટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલું છે, એ પ્રસિદ્ધ કરેલા રિઝલ્ટમાં આ ઉમેદવારને એબસન્ટ બતાડવામાં આવ્યા છે. હોલ ટિકિટની અંદર આ વિદ્યાર્થી પ્રેઝન્ટ છે અને રિઝલ્ટની અંદર આ વિદ્યાર્થીને એબસન્ટ બતાડવામાં આવ્યા છે. આવા અનેક લોકો સાથે આ રિઝલ્ટની અંદર ચેડા કરવામાં આવ્યા છે. જોવા જઈએ તો આ ભાઈ જે છે એમાં Historical Study of Sculpture of India આ છે, આ વિષયની અંદર આ ભાઈને એબસન્ટ બતાડવામાં આવ્યો છે. ખરેખર હોલ ટિકિટની અંદર આ ભાઈએ પરીક્ષા આપી છે. આ પરીક્ષા જે હતી એ પરીક્ષા હતી 3/4/2025. 3/4/2025માં 3 વાગ્યાથી લઈને 5:30 વાગ્યા સુધીનું પેપર હતું. એ ભાઈએ પોતાનો સીટ નંબર, બેઠક ક્રમાંક નંબરથી લઈ પોતાની સાઇન પણ કરી છે, નિરીક્ષકની પણ સાઇન છે. આમાં કહી શકાય કે હોલ ટિકિટની અંદર આ વ્યક્તિ હાજર છે, જ્યારે રિઝલ્ટની અંદર આ એને ગેરહાજર બતાડવામાં આવ્યો છે. એ જ રીતે બીજા વિદ્યાર્થીઓ સાથે પણ આવું જ થયું છે, જેમાં હોલ ટિકિટની અંદર જે છે એ વિદ્યાર્થી પ્રેઝન્ટ છે અને જ્યારે રિઝલ્ટ પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે ત્યારે આ વિદ્યાર્થીને એબસન્ટ બતાડવામાં આવ્યો છે. એટલે આ ઘોર બેદરકારી અને ઘોર લાપરવાહી છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ફરી એક વખત સામે આવી છે. જોવા જઈએ તો અમે સ્પષ્ટપણે માંગણી કરીએ છીએ કે આના પાછળ જે પણ જવાબદાર લોકો હોય એની ઉપર તાત્કાલિક એક્શન લેવામાં આવે, જે પણ જવાબદાર એજન્સી હોય એ એજન્સી વિરુદ્ધ પણ એક્શન લેવામાં આવે અને તાત્કાલિક ધોરણે આ વિદ્યાર્થીઓનું રિઝલ્ટ સુધારી, જેમાં એ પ્રેઝન્ટ છે એમાં એના જે પણ માર્ક થતા હોય માર્કને પ્રસિદ્ધ કરી અને વિદ્યાર્થીઓને જે આ કનડગત પડી રહી છે, વિદ્યાર્થીઓની જે કહી શકાય મુશ્કેલી પડી રહી છે, એનું તાત્કાલિક સમાધાન લાવવામાં આવે એવી અમારી સ્પષ્ટપણે માંગણી છે. જય હિન્દ, જય ભારત.